નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં અને આપણી ચેનલ જલપા વોઇસ 27માં. મિત્રો, તમે માયાભાઈ આહિરને તો ઓળખતા જ હશો. તો મિત્રો, આ હાસ્ય કલાકાર છે એ તમામ વ્યક્તિના મોઢા પર હાસ્ય લાવી દેતા હોય છે અને હરેક ગુજરાતીના દિલમાં આ જે કલાકાર છે રાજ કરે છે. મિત્રો, આ કલાકારના જે દીકરા છે તેમનો લગ્ન સમારોહ આ યોજાયો છે અને તેમના લગ્નમાં આ અલગ અલગ કલાકારો આવી અને કઈ રીતે આ પૈસાનો વરસાદ વરસાવે છે તે તમે જો આ વિડીયોમાં જોઈ શકો છો. પરંતુ મિત્રો, એક વાત તો છે કે આ કલાકાર ખરેખર ગજબના કલાકાર છે, જે માયાભાઈ આહિર છે ગજબના અને આપણા જૂના અને જાણીતા ગુજરાતના પ્રખ્યાત કલાકાર છે. મિત્રો, તેમના દીકરાના લગ્નમાં આ પૈસાનો વરસાદ તો હજી ઓછો છે. આવો આગળ હું તમને બતાવું કે કેટલો પૈસાનો વરસાદ થઈ રહ્યો છે. અને મિત્રો, ભવ્યાતિ ભવ્ય માયાભાઈ આહિર તેમના દીકરાના લગ્ન કરી રહ્યા છે. મિત્રો, આવા વિડીયો જો તમને જોવા ગમતા હોય તો અમારી ચેનલને હાલ સબસ્ક્રાઇબ કરી લેજો, કેમ કે આગળ તમને એવો વિડીયો બતાવવાની છું કે તમે જ્યાં ક્યારેય પણ આવો વિડીયો નહીં જોયો હોય. તો મિત્રો, ચાલો હું તમને બતાવું આગળનો વિડીયો. એ પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો. તો મિત્રો, જુઓ આગળનો વિડીયો.